અલગ અલગ ભગવાન સુંદર સુંદર લીલાઓ કરે છે. એક મંડળની સ્થાપના કરી છે આ કૃષ્ણએ, અને કૃષ્ણ એમાં બન્યા છે પ્રમુખ. બધા બાળકોનું સરસ મજાનું મંડળ છે અને ઘણા તો બાળકોના પિતા આ મંડળમાં હતા. અને આ પાછું મંડળનું નામ આપ્યું છે ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ. ચોરી કરવાની. તો કે આવું કેમ કર્યું? એક દિવસની વાત છે, એ બધા ગોવાળિયાઓ ભેગા મળી કૃષ્ણ અને બલરામની સાથે યમુનાજીના કિનારે બેઠા હતા. એમાં એક દુબળો એક ગોવાળિયો ત્યાં આવ્યો. એ જેવો આવ્યો એટલે કૃષ્ણ હસ્યા, કૃષ્ણ હસ્યા એટલે બધા હસવા લાગ્યા. પેલો ગોવાળિયો કહે, કૃષ્ણ હું આવ્યો ને તમે બધા હસો છો? ક્યારેક આવું બને ને, આપણે ક્યાંક જાય ને બધા શાંતિથી વાત કરતા હોય ને આપણે જેવા જાય એટલે હસવા લાગે, એટલે આપણને એમ થાય કે આપણું કોઈ મજાક ઉડાડે છે, કોઈ પણ ન થાય એટલે ગુસ્સો આવી જાય. આ ગોવાળિયાને ગુસ્સો આવ્યો, કૃષ્ણ કેમ હસો છો? કૃષ્ણએ કહ્યું, ગુસ્સો ન કર, તારું નામ શું છે? એટલે ગોવાળિયો કે તને ખબર નથી મારું નામ શું છે? આટલા સમયથી મારા ભેગો હરે ફરે છે, આપણે બધા મોજ મસ્તી, મારું નામ નથી ખબર તને? મારું નામ મનસુખ છે, તને નથી ખબર? એટલે કૃષ્ણએ કહ્યું, તારું નામ મનસુખ છે પણ તને મનનું ને તનનું સુખ નથી ને એટલે અમે હસીએ છીએ. મનસુખો કહે, તારા આંગણામાં આટલી બધી ગાયો છે, તને દૂધ દહીં માખણ બધું મળે. અમારી માતા જે કાંઈ પણ માખણ આવે ને મથુરામાં જઈને વેચી આવે છે, એટલે મને ખાવા નથી મળતું, એટલે મને તનનું સુખ નથી. કૃષ્ણ કહે, શું વાત કરે? બોલે હા. ત્યારે એને મંડળની સ્થાપના કરી અને બધાને કહ્યું કે હવે આ ગોકુળનું માખણ ગોકુળમાં જ રહેશે અને ગોકુળનું માખણ આ ગોપીઓના ગોવાળિયાઓ જ ખાશે, એના સિવાય બીજું કોઈ નહીં ખાય. આજથી સંકલ્પ લઈએ, મંડળ બનાવીએ અને મંડળની સ્થાપના કરી. અને નામ એવું આપ્યું, ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ, ચોરી કરવાની. એટલે બધા ગોવાળિયાઓ કહે, પેલે ક્યાંથી ચાલુ કરશું? બોલે આ મનસુખના ઘરેથી. ક્યારે? તો કે આવતીકાલે. સારા કામમાં પછી મુહૂર્ત ન જોવાય, તરતો તરત અમલમાં મુકાય. સારો વિચાર આવે તો એ અમલમાં મૂકી દેવાનો, અને બહુ વિચારો તો એ આપણાથી થાય નહીં. મનસુખને કહ્યું, આવતીકાલે તારી માતા યમુનાજીમાં જલ ભરવા જાય ને ત્યારે ઈશારો કરજે, અમે બધા આવી જાશું. બધાને કહ્યું, આપણે ચોરી કરવા સમયે એક મંત્ર બોલવાનો છે, કફલમ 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 કફલમ. આ મંત્ર બોલીને આપણે ચોરી કરવાની છે, એટલે આપણે કોઈ પકડાશું નહીં. રાત્રે બધાએ પોતપોતાના ઘરે જઈને સૂઈ ગયા. સવારે વહેલા જાગી સ્નાન કર્મ કરી સુંદર વસ્ત્ર ધારણ કરીને યમુનાજીના કિનારે બધા ભેગા થઈ ગયા.
આ બાજુ મનસુખોય જાગી ગયો, એને ખબર પડી ગઈ કે મારી માતા હવે બેડા લઈને જાય છે બારે. એટલે આ ભાઈ અહીંથી આમ નીકળો, એની માતા આમથી ગઈ ને બધાને યમુનાજીના કિનારેથી બોલાવે છે, અહીંથી ન આવતા, અહીંથી આવો. બધા આવ્યા, કફલમ કરતા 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 પ્રવેશ કર્યો. મનસુખને પૂછે માખણ ક્યાં પડ્યું? બોલે રસોડામાં. બધા રસોડામાં ગયા, ઘણા બધા પડ્યા હતા માખણના મટકા, ખાવા લાગ્યા. થોડી વારમાં તો બધું ખાલી કરી નાખ્યું અને બધા ત્યાંથી નીકળી ગયા. અને આ બાજુ જેવી મનસુખાની માં આવે ને રસોડામાં જોવે તો માખણે નહીં ને મટકા તૂટેલા. આ દ્રશ્ય જોયું, વિચાર કરે આવું કર્યું કોને? અને પેલી બાજુ બધા પાછા યમુનાજીના કિનારે પહોંચીને કહે કે આપણું પહેલું કામ સફળ રહ્યું. બોલો ગોવર્ધનનાથ. આ પેલું કાર્ય આપણું સક્સેસફુલ રહ્યું.